સુરતમાં ભેસ્તાન વિસ્તારમાં લૂંટ વિથ હુમલાની ઘટના સામે આવી છે. ઘરમાં ઘૂસી ત્રણ તસ્કરોએ મોબાઈલ અને રોકડની લૂંટ કરી ભાગવા જતા હતા. આ દરમિયાન ઘર માલિકે રોકવાનો પ્રયાસ કરતા ચપ્પુ જેવા ઘાતક હથિયારો વડે હુમલો કર્યો હતો, જેથી મકાન માલિક સહિત બે ઈજાગ્રસ્ત થયા હતા. હાલ તો સમગ્ર મામલે પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. સુરતમાં તસ્કરોને પોલીસનો કોઈ ખોફ ન હોય તે રીતે ચોરીની ઘટનાઓને અંજામ આપી રહ્યા છે. ચોરીની સાથે સાથે હવે હુમલાની ઘટનાઓ પણ વધી રહી છે. સુરતના ભેસ્તાન વિસ્તારમાં ઊન પાટિયા પાસે એક ઘરમાં તસ્કરો ચોરી કરવા ઘૂસ્યા હતા. આ દરમિયાન ઘર માલિકને જાણ થતાં તેઓએ પ્રતિકાર કર્યો હતો, ત્યારે તસ્કરોએ ઘર માલિક પર ચપ્પુ જેવા ઘાતક હથિયારથી હુમલો કર્યો હતો, જેથી તેમને હાથના ભાગમાં ગંભીર ઇજાઓ પહોંચતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનાના મામલે ઈજાગ્રસ્ત કાશિફ નામના યુવાને જણાવ્યું હતું કે અમારા ઘરે ત્રણ ચોર ઘૂસ્યા હતા. ત્રણેય ચોરોએ અમારા ઘરમાંથી મોબાઈલની અને રોકડની ચોરી કરી હતી અને તેઓ ચોરી કરીને બહાર નીકળી ગયા હતા. આ દરમિયાન અમને જાણ થઈ કે ઘરમાં ચોરી થઈ છે, જેથી મારા જીજાજીએ મોબાઈલ પર રિંગ કરી હતી. આ દરમિયાન આરોપીઓએ મોબાઈલ સાયલેન્ટ કર્યો હતો, જે મારા જીજાજી જોઈ ગયા હતા, જેથી તેને પકડવાનો પ્રયાસ કર્યો હતો. આ દરમિયાન આરોપીઓએ પોતાની પાસે રહેલા ઘાતક હથિયારો વડે હુમલો કર્યો હતો.
हमारे घर पे तीन लोग चोर घुसे थे और वो जब घुसे तो उसके बाद सामान लिए, मोबाइल लिए, पर्स लिए, सब लेके बाहर चले गए। तो हम लोग को खबर नहीं कि वही चोर है। तो जब फ़ोन लगाए मोबाइल पे तो मोबाइल पे रिंग बजी तो उन्होंने प्रेस का बटन दबा दिया उसने, तो रिंग बनना बजना बंद हो गई। तो जीजाजी ने देख लिया उसको कि इसके पास ही मोबाइल है। तो उसको जब पकड़ने गए तो उसने घाव मार दिया चाकू से, तो पूरा हाथ जीजाजी का दोनों तरफ से कट गया। मैं फिर मैं जब गया तो घाव लगा मेरे को भी, तो मेरे को भी दो घाव लगे, पूरा सर फाड़ दिया मेरा भी, ये यहाँ से यहाँ तक पूरा कट मार दिया।
આ દરમિયાન હું બહાર નીકળ્યો તો એ લોકોએ મારા માથાના ભાગમાં ચપ્પુ જેવા હથિયારથી ઘા મારી મને પણ ઈજા પહોંચાડી છે. તેઓ બાઇક લઈને હુમલો કરી ફરાર થઈ ગયા હતા. ત્રણેય આરોપીઓ હુમલો કરી અને અમારી વસ્તુઓની ચોરી કરી ભાગી ગયા છે. હાલ તો પોલીસ પાસે એટલી જ માંગ છે કે આવા ચોરોને તાત્કાલિક પકડી કડક સજા કરવામાં આવે.